One Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે અમે પહોંચી ગયા છે Chandigarh railway station. Hello, good morning.
Hello, good morning.
કેવું લાગી રહ્યું છે એનું વાતાવરણ?
ગજબનું.
બહુ જ સુપર હે ને? આ હા હા હા, ધુમાડા નીકળ્યા છે મોઢામાંથી. હા, ભાઈને ભાઈને જરાય ઠંડી નહીં લાગી રહી ખરેખર.
ઠંડી નહીં પડતી એમ? ઠંડી નહીં પડતી.
હા, જો અહીંયા જબરદસ્ત ધુમાડા નીકળી રહ્યા છે અને અમારા લોકોને જવાનું છે બી થ્રી એ, એટલે ફટાફટ અમે પહેલાં લગેજ લઈને પહોંચીએ, કેમ કે બીજું કોઈ લગેજ લેશે નહીં, એટલે આપણે બધા જાતે જ લેવું પડશે. શું કહેવું?
અહીંયા કોઈ કુલી બી નહીં મળે.
કુલી બી નહીં મળે. ચલો ભાગીએ. ઠંડી.
ગજબ નહીં.
યસ ગાઈઝ, અમે લોકો ચંદીગઢ પહોંચી ગયા અને અત્યારે યસ અહીંયા આગળ અમારા બધાનો લગેજ છે ને ભરાઈ રહ્યો છે.
એમ જેમ ધુમાડા નીકળ્યા.
અહીંયા આગળ તમે જોઈ લો કેવી ઠંડી.
જરાય નહીં. જરાય નહીં.
આ તમારું છે ને યાદ રહેશે, લાઈફ ટાઈમ યાદ રહેશે. અર્પિત કુમાર, ઠંડી તો લાગે છે ને?
હજી તો શિમલા જઈને ખબર પડશે ત્યાં કેવી લાગે ઠંડી.
આ શિમલા નહીં, મનાલી.
હા, મનાલી જઈને. હા, જોઈએ ને ત્યાં પહેરા છે.
મનાલી, શિમલા નહીં.
ઠંડી જોવા જ આવ્યો છું કે ઠંડી પડે કેવી.
અચ્છા,
મોન્ટુભાઈ મને ફોનમાં એવું કીધું હતું કે બધા કહે છે કે બહુ ઠંડી, બહુ ઠંડી, તો કે હું બધાને બતાવીશ કે ઠંડી કેવી હોય.
બરાબર. જોઈએ એટલે મોન્ટુભાઈ તો ઠંડી લાગવાની જ નથી, બરાબર.
નહીં, આપણને લાગશે થોડી ઘણી.
બસ, તો અત્યારે અમે લોકો નીકળીશું શિમલા અને કંઈક ત્રણથી ચાર કલાક થશે અહીંયાથી શાયદ તક. અને અમારી છે ને ટ્રેન લેટ હતી બે કલાક, એટલે અમે થોડા લેટ અહીંયા પહોંચ્યા છે. અત્યારે વાગવામાં કેટલા થયા છે ગાઈઝ?
સાડા નવ.
સાડા નવ થઈ ગયા?
દસ વાગવા આવ્યા, દસ વાગવા આવ્યા.
દસ મિનિટ બાકી છે.
દસ વાગવા આવ્યા, દસમાં દસ મિનિટની વાર છે, એટલે અમારે બહુ જ બહુ વધારે જ લેટ થઈ ગયું છે. બટ કંઈ નહીં, જોઈએ છે ત્યાં કેટલા વાગે પહોંચે છે. I think so અમને લોકોને આરામનો ટાઈમ નહીં મળે. શું કહેવું તમારું?
આરામનો ટાઈમ તો કદાચ જ મળશે, કારણ કે એમને કીધું
હા,
મસ્ત ફ્રેશ થઈ જવાનું.
હતું કે હા, ફ્રેશ.
ખાલી ફ્રેશ થવા મળશે, બાકી આરામનો ટાઈમ નહીં મળે. સો બસ કંઈ નહીં, ચલો જઈએ. ગાઈઝ, અત્યારે અમે લોકો ઊભા રહી ગયા છે બ્રેકફાસ્ટ માટે. યા, અને અહીંયા નોર્મલ છે, ઠંડી એટલી બધી નથી, બટ હું તમને પાછળનો વ્યૂ બતાવું જે બહુ જ અમેઝિંગ છે. અંદર બેસીને પણ બધા ચા નાસ્તો કરી રહ્યા હતા, પણ અમે લોકો બહાર આવી ગયા. હેલો, કેવું છે લોકેશન?
તો મસ્ત છે અહીંયા.
તો મજા આવશે.
મજા આવશે ને? હજુ તો આગે આગે દેખો હોતા હે ક્યા.
ક્યાં ક્યાં હોતા હે.
હા, અને છે ને હું તમને લોકોને કહું કે ન્યૂઝ જે રીતના મળી રહ્યા છે એ રીતના અટલ ટનલ બંધ થઈ ગઈ છે અત્યારે. અમે જઈશું ત્રણ દિવસ પછી તો કદાચ શાયદ, સોરી, પરમ દિવસે તો કદાચ ખુલી પણ જાય.
તો અમને
અને ત્યાં થઈ રહ્યો છે સ્નોફોલ, એટલે એના માટે બહુ વધારે પડતા એક્સાઇટેડ છે. અને બીજી એક વસ્તુ પણ કહું કે કદાચ છે ને આ વાતાવરણના લીધે અવાજ બેસી જશે ને તો વ્લોગિંગ બીજું કોઈ કરશે, બટ હું તમને લોકોને જોવા તો મળીશ. આપણે બધાને સોંપી દઈશું, બરાબર, કે વ્લોગિંગ માટે.
ટનલ ખુલી જવાની, ટનલ ખુલી જશે આપણે ત્યાં સુધી સો ટકા પાકું પાકું વિશ્વાસ છે માત્ર.
શું પાક્કું? પણ સ્નોફોલ બંધ ના થવો જોઈએ.
શું ફૂલ બનાવશે પણ ટનલ ખુલ્લી હોવી જોઈએ.
યસ. અને સાંભળો ભાઈ, મારું કહેવું તમને એવું છે કે કદાચ કદાચ મારો અવાજ બંધ થાય તો તમે મારું વ્લોગિંગ કરી લેશો ને?
બોલો. હમ અરે બિંદાસ યાર.
અર્પિત કુમાર, તમે શું કહેશો?
નો ગેરંટી, no guarantee, guarantee,
બે શબ્દ. no mute.
અરે તમે બ્લોગ નહીં લો અમારો?
no warranty, લઈ લઈશ.
અમારો વ્લોગ લેવાનો છે?
નો ગેરંટી, નો guarantee.
અમારો તો લઈ લેશો ને? તો બસ. હા, કોના ભાઈબંધ યાર, તમે બી શું આવું કરો છો? પતિદેવ તો વ્લોગ લેવામાં માહિર જ છે. દસ વખત કહીએ ત્યારે એક વખત વ્લોગ લઈને અમે મોઢું કેવું કરે,
એક વખત આવશે.
બેટા લઉં છું પણ લાય એમ.
પછી એમ કહેશે ખબર નહીં પડતી વ્લોગ બહુ મોટો થઈ જશે. પણ
સાલું ઠંડી અહીંયા કરતા વોશરૂમમાં વધારે.
અલ્યા અલ્યા, કેમ એસી મૂક્યું હતું ત્યાં?
રામ જાણે શું મૂક્યું હતું. મોટો થઈ ગયો.
બાકી રચિતા બી છે, પણ મારું ને રચિતાનું બંનેનું સેમ જ છે કે બંનેને શરદી છે.
પાણી આવતો.
આ લોકોને હજુ કંઈ છે નહીં, એટલે ભગવાન માતાજીની દયા, સારું કશું જ ના થાય.
અરે હજી તો કઈ ઠંડી જ નથી ભાઈ.
આ લોકોને
અરે
હા, હજુ
આ લોકોને
તમે ત્રણ
એટલે તમે ત્રણને કંઈ નહીં થયું, તમે ત્રણને કંઈ નહીં થયું, અમને બેને જ થયું છે.
અને હજી બી અહીંયા અહીંયા ઓછી ઠંડી લાગે, અંદર અંદર વધારે લાગે ઠંડી.
ઓકે, ચલો, શું મંગાવ્યું તમે?
શરદી કેવું?
હજી તો કે ઓર્ડર ક્યાં આપ્યો?
બધું નહીં બોલાય ને, બધું ના બોલાય ને ભાઈ.
ચા અને કોફી જ મંગાવી.
ચા કોફી.
હા
ઓકે. શું ક્યાં ઊભા હતા હમણાં તમે?
ફોટોસ પડાવું હું બેકગ્રાઉન્ડ મસ્ત આવ્યું.
ફોટો પડાવો છો? મેં તો બડી દૂરથી જોયું, મેં કીધું ભાઈને શું થયું, ખાઈમાં કેમ જાય છે?
ના ભાઈ, ના કાંઈ ના ભાઈ, ના ના એવું કઈ કપલ એવું કઈ છે જ નહીં.
ટેન્શન ના લો, નેક્સ્ટ ટાઈમ આપણે વિથ કપલ આવીશું. તમારે તમ
પણ આમ કે
હા હા હા, સેફલો લેવા આવ્યા? સેફલો હે નિકેશ?
યસ.
કહું કપલ જોડે લઈને આવીશું તમને, ચિંતા ના કરો, શોધવાની જ છે.
ના, હોદવાની જ છે અમારે. હાલો હાલો ફેમિલી, આ જાઓ ફટાફટ.
યસ, ચલો ફોટોગ્રાફી કરાવી દઈએ. ચલો સેલ્ફી ગાઈઝ. ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે અમારી હોટલ પાસે અને અહીંયા છે ને જોરદારનો અત્યારે તડકો છે, એટલે ઠંડી નથી. એવું લાગતું હતું કે અહીંયા તડકો જોવા નહીં મળે, બટ સારું છે કે તડકો જોવા મળી ગયો છે. તમને લોકોને હું બતાવું કેટલો જોરદાર તડકો છે, આમ જુઓ.
તડકો બહુ છે પણ મોઢું પર બહુ ભરભડ્યો છે કે ઠંડી નહીં ઠંડી નહીં, પણ સખત ઠંડી છે
પણ ઠંડી લાગશે, એમને લાગવી જોઈએ ને, એમને ના લાગે શું કરવાનું કે? અને તું પડી શેની જાય છે?
એમ ખબર નહીં, બે વાર પડી ગઈ.
ખાધું નહીં, ખાધું નહીં, ખાધું નહીં, હા તો પડી જાય છે.
સો આવું કંઈક વ્યૂ દેખાઈ રહ્યો છે અહીંયાથી. હવે ખબર નહીં, રૂમ મળે પછી ખબર પડે, રાઈટ? અરે ઢીંગલી ઠરી ગઈ.
ઢીંગલી ક્યાંની
અલ્યા ઢીંગલી.
સ્વેટર કાઢી નાખ્યું પલુડીએ તો.
હા,
ઢીંગલી ક્યાંની?
પલુડીએ તો સ્વેટરે કાઢી દીધું.
અરે બસમાં ગરમી લાગતી હતી, પણ પાછા આપણે નીચે આવ્યા ને તો મસ્ત છે, સુપર
યસ. કેવી લાગી પ્રોપર્ટી? કેવું છે? સારું છે બધું મેનેજમેન્ટ ના
હું બે વાર તો
સુપર.
બધું?
પડતા પડતા રહી ગઈ.
આપણે મસૂરી વાળી જે પેલી પ્રોપર્ટી રાખી હતી ને, સેમ એવી પ્રોપર્ટી છે.
હા, એવું એવું જ છે ને? મસ્ત છે ને ભાઈ? કેવું રહ્યું મેનેજમેન્ટ?
અરે જોરદાર જોરદાર જોરદાર.
મસ્ત ને? અવાય ને ટ્રીપ ઇન્ડિયા સાથે?
અરે હવે હવે સો ટકા હવે
શું કહેવું?
Complete complete.
Perfect timing વાળી ટ્રીપ મસ્ત છે.
હા, તો બસ અહીંયાથી હું તમને મારા રૂમમાંથી કંઈક વ્યૂ બતાવું તો અહીંયા કંઈક આવો વ્યૂ છે અને જે બહુ જ સુપર વ્યૂ છે. અહીંયા બોન ફાયર પણ લાગશે કદાચ, I think so, અમે જમવા જઈશું ને ત્યારે. બટ બહુ જ મસ્ત છે એટલે બહુ મજા આવશે. અને ફટાફટ અમે લોકો થઈ જઈશું અત્યારે ફ્રેશ, અને ફ્રેશ થઈને જવાના છે અમે પેલું હનુમાનજીનું મંદિર છે ત્યાં જવાનું છે, મોલ રોડ જવાનું છે અને બહુ બધું એન્જોય કરવાનું છે. સો અત્યારે ફટાફટ અમે બધા જ ફ્રેશ થઈ જઈશું. ચલો ગાઈસ, ફ્રેશ થઈ જઈશું જલ્દી જલ્દી.
હમ ચલો ચલો.
યસ
ગાઈસ, અત્યારે અમે લોકો થઈ ગયા છે રેડી. અત્યારે વાગવામાં થયા છે બે, બે ને દસ થઈ છે.
યસ ગાઈઝ, યસ. અને અત્યારે <clears throat> નીચે જઈશું, લંચ કરીશું અને આફ્ટર લંચ,
તમને અહીંયાનું વાતાવરણ જોઈને એવું લાગતું હશે કે વાગ્યા હશે પાંચ કે છ, હે ને?
હા, અહીંયા લંચ પતાવીને અમે લોકો જઈશું મોલ રોડ અને મંદિર ને એવી રીતે બીજું બધું જોઈએ છે. આજે શું શું મતલબ લોકલ સાઇટ સીન જ છે, કેમ કે અમે લોકો લેટ આવ્યા છે એટલે પછી વધારે તો ટ્રાવેલ ના કરી શકીએ.
અહીંયા તો આજે લોકલ સાઇટ સીઇંગ જ છે.
કાલનું રૂટીન, કાલનું મતલબ કાલના ફૂલ ડેના રૂટીનમાં શું છે તો કાલના બ્લોગમાં જ ખબર પડશે, because મને પણ નહીં ખબર હજુ સુધી.
<laughs>
તો રચિતાને લોકો બી રેડી જ થાય છે, તો ફટાફટ જઈએ. અને મસ્ત મજાનું નહીં લીધું છે, પાણી બહુ મસ્ત ગરમ ગરમ આવતું હતું અને
એ તે જ તું જ નાઈ છે આખી. બાકી એમાં એવું છે કે એક ડોલ ભરાયા પછી બીજી ડોલ ભરાય છે.
એ તો બધી જગ્યાએ એવું એવું તો રહે છે જ, બરાબર.
હા,
તો એટલે તો હું પહેલાં નહીં લીધું મેં.
હમ
તો અહીંયાનો વ્યૂ બહુ જ મસ્ત છે, જેને આમ કહેવાય ને કે આમ આંખોથી આપણે આમ નિહાળી જ રહીએ એવું, આમ આપણને એવું લાગે કે જોયા જ કરીએ, જોયા જ કરીએ, જોયા જ કરીએ.
અને એક પાછળના માઉન્ટેન દેખાય છે સેમ બરફવાળા.
અને આની પેલી બાજુમાં તો હા બરફવાળા દેખાય છે. હું તમને જો ક્લોઝથી દેખાશે ને તો હું તમને લોકોને બતાવીશ.
હા,
પણ હવે અમે લોકો
અરે આપણી પાસે છે ને એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા છે, એ આપણે ઝૂમ કરીને બતાવીશું.
યસ, તો કંઈ નહીં, અત્યારે અમે લોકો જઈશું લંચ માટે, જોઈએ લંચમાં શું છે. સો અત્યારે જમવામાં છે મસ્ત મજાનું સલાડ, પછી આ શું છે, રાયતું, પછી આગળ રાઈસ, આ કવર લઈ લેજો મારું.
રાયતું
વાવ, દાલ, સબ્જી અને છે રોટી. તો ટેસ્ટ કરીને અમે લોકો તમને કહીએ કે અહીંયા આગળ કેવું છે. હા, રાયતું લેજો. ફૂડ કેવું છે ટ્રાય કરીને હું તમને લોકોને કહું.
શું કહે છે?
વીડિયો લેતી હતી, ખાલી આમનું આવે છે અને આખો હાથ ફેર્યો. પહેલી વખત કર્યું ને તો પાછો ફ્રન્ટ ઉપર આવી ગયો. અત્યારે અમે લોકો નીકળી ગયા છે jakhu Temple જવા માટે અને મોલ રોડ ને એવું બધું જવાનું છે. અહીંયાથી લોકેશન બહુ સરસ છે, બટ છે ને કેવું છે, બધા ટ્રી ને બધું આવી જાય છે તો શો નથી થઈ રહ્યું, બટ જેવું થશે ને એવું તમને બતાવીશ કે એનું લોકેશન કેટલું સુપર લાગી રહ્યું છે.
સો અત્યારે અમે લોકો બેસી ગયા છે ટેક્સીમાં અને અહીંયા એવું છે કે ટેક્સી જ જાય છે, તો અમને છે ને અમારી જે મિની બસ છે ને એને અમને પાર્કિંગમાં ઉતારી દીધા. અહીંયાથી અમે ટેક્સીમાં જઈ રહ્યા છે jakhu Temple. હું તમને લોકોને થોડું ઘણું બતાવીશ, બટ એવું કહેવાય છે કે ત્યાં મંકીનો બહુ જ મતલબ બહુ જ હેરાન કરે, લાઈક હાથની હાથનામાંથી બધું જ લઈ જાય, કંઈ પણ હોય, મોબાઈલ હોય, કેમેરો હોય કે પછી એક્સ વાય ઝેડ. એટલે કેમેરો બહુ સાચવીને રાખવાનો છે, મતલબ કેમેરો નહીં મોબાઈલ બી સાચવીને જ રાખવાનો. રચિતા બેને તો ટોપી બોપી બધું કાઢીને મૂકી દીધું કે મારી ટોપી લઈ જાય તો.
મેં તો ટોપી વોપી બધું કરી લીધું, ચશ્મા બી લઈ જાય તો
અરે ટોપી તો મળી જશે, કેમેરો મારા કેમેરો અને ફોનની પ્રોબ્લેમ
ચશ્મા લઈ ગયા મારા, તો હું ચશ્મા વગર શું જોઈશ અહીંયા?
દેખાશે જ નહીં તને, તાર ભાઈને ને તાર બીજા ભાઈને. સો બસ કંઈ નહીં, અહીંયા અમે દર્શન કરીશું, તમને લોકોને બી બતાવીશું. અને અહીંયાનું વાતાવરણ બહુ જ સારું છે એટલે મજા આવે છે. બહુ વધારે પડતી ઠંડી પણ નથી ને બહુ વધારે પડતી ગરમી પણ નથી. નહીં તો કેવું થાય, બહુ વધારે ઠંડી હોય ને તો પછી આપણે એટલું બધું મેનેજ ના કરી શકીએ.
નથી એમ
નથી એમ જ કીધું ભાઈ, બહુ વધારે ઠંડી નથી, બહુ વધારે ગરમી નથી. અને તમને તો ક્યાં લાગે જ છે?
હવે આઈને પહેલા આઈસ્ક્રીમ ખાઈ લીધો.
હા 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 હા, મજા આવી ગઈ ને?
હા, આઈસ્ક્રીમ ખાવાની મજા આવી ગઈ. હા ભાઈ, બહુ જ મજા આવી.
અને અમારી સાથે અંકલ આંટી બી જોઈન થયા છે. હેલો કર દો. હેલો. અમારી સાથે મતલબ સાત જણા અમે હતા ને, તો અમારી સાથે એ મસ્ત કમ્પ્લીટ સેટ થઈ ગયા, કેમ કે અમદાવાદથી જ છે એ, મણિનગરથી, એટલે અમના લોકોને પણ મજા આવશે, સાથે સાથે એન્જોય કરશું. પહોંચી ગયા છે અમે jakhu Temple અને અત્યારે સીડીઓ ચડી રહ્યા છે. અહીંયા કંઈક ત્રીસ ચાલીસ જેવી સીડીઓ છે, બટ એ નહીં, જેને ચડવું હોય એ લોકો ચડી પણ શકે છે ને.
એસ્કેલેટર પર જ છે.
આપણે ક્યાં ચડવું છે, આપણે તો ડાયરેક્ટ ટેન રૂપીસ આપીને ડાયરેક્ટ જતા રહીશું ને.
યસ.
અને ગાઈઝ, અમને લોકોને છે ને એવું કહેવામાં આવ્યું કે અહીંયા જાખુ ટેમ્પલથી તમારે લોકોને છે ને લિફ્ટમાં જવાનું છે. બધા વિચારે લિફ્ટ લિફ્ટ, પછી ખબર પડી કે રોપવે છે.
ખુશી કેટલે રહી?
મારા હાથમાં
ક્યાં છે?
તમે ક્યારના મૂકો મેગી કેટલે રે કેટલે રે કે મારા હાથમાં, તો મેં એવું જ કહી દીધું.
અરે તું ઉતાવળ કરે છે એટલે કહું છું તને.
તો ભૂખ લાગી છે મેગી જોઈ.
મેગી જોઈને ભૂખ લાગી?
મેગીની ભૂખ લાગી છે.
તો તમે બધું લઈને આવ્યા હતા ને સાધન સામગ્રી શું કર્યું?
તપેલી રહી ગઈ.
અમા અમારા આ જે શેઠ સાહેબ છે ને, આમ ફરો જરાક આમ.
તપેલી ભૂલી ગયા.
ગાઈસ, તપેલી જ ભૂલી ગયા. ચા છે, ખાંડ છે, મેગી છે, મસાલો છે, ગેસ છે, બોટલ છે, પણ ખાલી તપેલી નથી.
ગાઈસ, આપણે મેગી.
તો
મામા, મારો કોઈ જ વાંક નથી.
આમનો કોઈ જ વાંક નથી,
તપેલી તપેલી તો તપેલી
મેં મારા કપડા બી મારી મમ્મીએ ભરેલા, મારા મમ્મીનો ટોલી વાંક છે.
બસ મમ્મીનો વાંક છે. વિચારો, આપણે બી તો યાદ કરાવવું જોઈએ ને.
તો તપેલી આ ભાઈ જોડે લઈ લઈએ, લેવી હોય તો ઉછી નહીં.
હા ભાઈ, અમે કે ભાડે આપી.
અહીંયા આપણે આગળ જઈશું ને ક્યાંક મળશે. હજુ તો પહેલો દિવસ છે, બરાબર? આજે તો વાંધો નહીં આવે, પછી કાલથી ચા તો જેવી તપેલી મળશે ને એવી પહેલાં તમને લોકો મસ્ત ચા બનાવીને પીવડાવીશ.
ઓકે.
લઈ લો મેગી, ફરી બોલો ફરી.
અમે પકડી આપો તો પકડીએ ને, એમને કેમ પકડીએ?
Thank you.
એક એક્સ્ટ્રા સ્પૂન લઈ લેવી હતી.
એક સ્પૂન દે દીજીએ બસ.
બે બે
ઘેર તો મેગી ખાતા નહીં, અહીંયા ખાવી પડે.
અહીંયા જ મેગો ખાવો પડે. કેવી છે ટેસ્ટ કરી?
સારી, મસ્ત.
મેં નહીં કરી હજુ, આ લોકોએ કરી. કેવી છે?
મસ્ત છે, મસ્ત, એકદમ ટેસ્ટી બનાવી છે, મજા આવશે ખાવાની.
સુપર ટેસ્ટી. કેવી છે?
ઠંડી ઉડી જશે તમારા લોકોની.
અર્પિત કુમાર, અર્પિત કુમાર.
અર્પિત કુમાર કેટલો કે?
Complete complete.
બસ તારા અર્પિત કુમાર બોલ્યા કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ જ હશે.
હા, એટલે તમે જોઈ લેજો, અત્યારે આટલો અવાજ નીકળે, પાંચમા દિવસે આનાથી ચાર ગણો નીકળશે.
તો અમે લોકો ક્યાં જવાનું? રોપવેમાં,
રોપવેમાં ની લિફ્ટમાં મોલ રોડ જઈ રહ્યા.
લિફ્ટમાં જવાનું છે. હવે કેવી ઠંડી છે?
જોરદાર.
જોરદાર. આમ થોડું જોરથી બોલો.
જોરદાર.
હેલુડી
ઠંડી તો હોય ને યાર,
ખાલી મોંડું બને ઠંડી લાગતી નહીં.
લાગતી તો હશે, પણ એને કેવું છે ખબર છે, શરીર એવું છે ને હેવી, એટલે ઓછી અસર થાય એમ. ઠંડી તો લાગતી જ હોય ને યાર. આટલા બધા છે અહીંયા જ દેખાય કોઈ બી પહેરે ઓઢ્યા વગરનું?
નો.
હે ભાઈ, એ તારા સિવાયની વાત છે એમ.
હા,
ખાલી માણસોની વાત છે, ખાલી માણસો.
જો એક પેલા બીજા એક ભાઈ
ગાઈઝ, મને છે ને એકદમ એવા ચક્કર આવી ગયા ને, તો મને રહેવાતું જ નતું, હું ત્યાં બેસી ગઈ, પાછી બેસી.
જો આ લિફ્ટ છે ને ડાયરેક્ટ શિમલાથી દિલ્હી જાય લખેલું.
હાલી તો લખેલું છે, મેં વાંચીને આવ્યા.
હા, શિમલા ટુ દિલ્હી જેવું લખેલું.
તમને હવે સારું લાગે છે?
થોડું થોડું બોલ બેટા. મિમી
પપ્પા
મિમી નિશુ. હા, ઓકે, નો મિમી. પપ્પા ને ઓકે, નો મિમી. કીતા મિમી કીતા. નિશુ મમ્મા કીતા કરે ને નિશુની. એ મારો વાઘ કા ગયો? બોલતો નિશુ. નિશુ, તારે મમ્મા તારે શું લાવવાનું છે બેટા? નિશુ, તારે શું લાવવાનું છે બેટા? હે ઓ બાપા. આ નિશુ, નિશુ, તે ગાયને શું ખવડાવ્યું તું? મમમ ખાધું તું. ઓકે, તાર બે બે વાર ખાધું તું. અને કેટલી ગાયો હતી બેટા? સારું, સાંભળ, તું ફરી તાર ગાય જોડ જવાનું છે ગાયને મમમ ખવડાવવા? ગાઈઝ, અમે લોકો મોલ રોડ ને એમ બધે ફરીને આવી ગયા છીએ અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ડિનર માટે. શું અર્પિત કુમાર, કેવી ઠંડી લાગે છે? જોરદાર એટલે ગજબની. શું કહેવું તારું?
ગજબ,
રચિતા, તને કેવી ઠંડી લાગે?
બહુ ભયાનક. કેટલું બધું પહેર્યું જુઓ આમ માથે તો, અને માથે ટોપી આવશે.
ચાર ચાર લેયર કર્યા છે ને. ઓહો, હું આખી ધ્રુજું છું, મને એવું લાગે મારો કેમેરો ધ્રુજવા માંડશે. અને ગજબની ઠંડી છે ભાઈ સાહેબ, અને ભૂખ લાગી છે કકડીને, એટલે અમે લોકો ફટાફટ ડિનર માટે જઈ રહ્યા છીએ. ગાઈઝ, અહીંયા અમે લોકો જમવા પહોંચી ગયા છે અને સૂપ લીધો છે.
રચિતાએ સૂપ લીધો છે, પહેલા હું ટેસ્ટ કરું એક.
ઓકે,
ના, સારો છે, લાઇટ અને ટેસ્ટી છે, ભાવશે.
કેસા હૈ? ઓકે, સો અહીંયા છે ને બધું જમવાનું છે. અમે થોડા લેટ પડ્યા છે. તો અહીંયા છે સૂપ છે, રાઈસ, અહીંયા છે દાલ મખની, અહીંયા છે સબ્જી, બે ટાઈપની સબ્જી છે, અહીંયા છે રોટી અને સ્વીટ છે, સ્વીટ પણ છે. ના મજા આવી?
અચ્છા,
લાઇટ લાઇટ છે એટલે બહુ સ્પાઇસી નથી, હે ને? શું કેવું, સ્પાઇસી નથી એટલે ને સારું છે.
તારા માટે શું લેવાનું છે?
હું દાલ મતલબ દાલ મખની અને રાઈસ તો ખાઈશ જ.
તો હું લઈ લઉં કે તું લઈ લઈશ?
ના, તમે જ લેશો.
ઓકે.
જમીને અમે લોકો આવી ગયા છે રૂમ ઉપર અને જોરદારની છે ઠંડી અને
રૂમ ઉપર અમે લોકોએ હીટર ચાલુ કરી દીધું છે.
યસ, અને બહુ જોરદારની ઠંડી છે. કાલે અમારે લોકોને જવાનું છે કુફરી, એટલે એના માટે બહુ જ એક્સાઇટેડ છે.
ત્યાં I think એવું કીધું છે કે ત્યાં બરફ જોવા મળશે,
તમને લોકોને યસ, પણ એ આર્ટિફિશિયલ બરફ છે, રિયલ બરફ નથી.
એવું છે.
હા, એટલે પરમ દિવસે મનાલીની હું તમને લોકોને વાત કરું કે મનાલીમાં ઢગલો બરફ છે, અઢળક એમ કહેવાય ને કે કન્ટિન્યુ બરફ પડતો જ છે ત્યાં આગળ.
જોઈએ કાલે ત્યાં જઈને. હમ
એટલે પરમ દિવસના બ્લોગમાં તો તમને બહુ જ મજા આવવાની છે, પણ કાલે જે કુફરીવાળો વ્લોગ આવશે એમાં પણ બહુ મજા આવશે. અને તમને લોકોને શિમલાના વ્લોગ બહુ વધારે ગમી રહ્યા છે, જો કે આજના વ્યૂઝ ઉપરથી જ ખબર પડી ગઈ કે બહુ બધો પ્રેમ મળ્યો છે.
એવું છે એમ.
યસ, તો બસ આવો ને આવો પ્રેમ આપતા રહો તો વ્લોગ બનાવવાની પણ મજા આવે. તો બસ ગાઈઝ, મળીએ કાલ મસ્ત મજાના નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય, હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.